આવવાનું પણ શરૂ થઈ રહ્યું છે. તસવીરો અમે કડીથી આપને એક બાદ એક જે આવશે તે પણ બતાવીશું. હાલ કડી વિધાનસભા પેટા ચૂંટણીમાં બસો ને ચોરાણું બૂથ પર બે પોઈન્ટ નેવ્યાસી લાખ મતદારો મતદાન કરવાના છે. એકસો ને છ સંવેદનશીલ બૂથ છે જેના ઉપર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે. તો આજે જે મતદાન થઈ રહ્યું છે આ ચૂંટણીમાં ભાજપ, કોંગ્રેસ અને આપ પણ છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ગૌતમ શ્રીમાળી મારી સાથે જોડાયા છે. ગૌતમ, કડી અને visavadar આ બંને બેઠકો પર સૌની નજર છે. ખાસ કરીને કડીની વાત કરીએ, કડીમાં કયા પ્રકારનું ચિત્ર રહેશે અને અત્યારે મતદાન શરૂ થવાનું છે, કેવું ચિત્ર આપ જોઈ રહ્યા છો કડીમાં?
ચોક્કસથી સાત વાગ્યાથી આ મતદાન પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. ચાહે કડી હોય કે visavadar હોય, બંને બેઠકો ઉપર પેટા ચૂંટણી યોજાઈ રહી છે. ગુજરાતમાં આ બે વિધાનસભાની બેઠકો ખાલી પડી છે, એટલે કે વિસાવદરની વાત કરીએ તો વિસાવદરમાંથી ભૂપત ભાયાણીએ રાજીનામું આપવાના કારણે બેઠક ખાલી પડી છે અને ત્યાં પણ ત્રિપાંખીયો જંગ જે છે તે જોવા મળી રહ્યો છે. અને એ જ રીતે કડી વિધાનસભાની વાત કરીએ તો કડીના કરશન પટેલ જે છે, કરશન સોલંકી જે છે તેમનું નિધન થવાના કારણે આ બેઠક ખાલી પડી છે અને ત્યાં પણ પેટા ચૂંટણી યોજાઈ રહી છે. એટલે કે વહેલી સવારે સાત વાગ્યાથી મતદાન પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો કે એકાલ દોકલ મતદારો જે છે તે સાત વાગે આવી રહ્યા છે. પોતે મતદાન જે કર્યું હોય તે પ્રકારના દ્રશ્યો મતદાન મથકની બહાર જોવા મળી રહ્યા છે. મહત્વનું સાથે તે છે કે બે લાખ નેવ્યાસી હજાર જેટલા મતદારો જે છે તે પોતાના મતાધિકારનો ઉપયોગ આજે કરવાના છે અને તે મતદાન પ્રક્રિયા જે છે તે આજે જોવા મળશે. મહત્વનું સાથે તે છે કે વિસાવદરની વાત કરીએ તો વિસાવદરમાં પણ બે લાખ એકસઠ હજાર જેટલા મતદારો જે છે તે પોતાના મતદાર મત અધિકારનો ઉપયોગ કરવાના છે. એ જ રીતે કડી વિધાનસભાની વાત કરીએ તો કડી વિધાનસભાની અંદર બસો ને ચોરાણું એવા મતદાન કેન્દ્રો જે છે કે જ્યાં મતદાન પ્રક્રિયા યોજવાની છે. એ જ રીતે વિસાવદરની વાત કરીએ તો વિસાવદરમાં પણ બસો ને સત્તાણું જેટલા મતદાન મથકો ઉપર મતદાન પ્રક્રિયા જે છે તે યોજાવાની છે. મહત્વનું એ છે કે આ કડી વિધાનસભાના મતદાન મથકના દ્રશ્યો જોઈ રહ્યા છો કે વહેલી સવારથી જ આ મતદાન પ્રક્રિયાની શરૂ થઈ ચૂકી છે. થોળ ગામનું જે મતદાન મથક કેન્દ્ર છે કે જ્યાં અત્યારે હાલ મતદાન પ્રક્રિયા જે છે તે યોજાઈ રહી છે અને તમામ જે સીસીટીવી કેમેરાની નિગરાનીમાં આ સમગ્ર મતદાન પ્રક્રિયા જે છે તે યોજાવાની છે. ઓગણીસોથી પણ વધારે મતદાન મથક ઉપર જે કાર્ય જે તમામ જે લોકો જે છે તે આ ચૂંટણી પ્રક્રિયાની અંદર જોડાવાના છે. સાત વાગ્યાથી મતદાન પ્રક્રિયા યોજાશે, સાંજે છ વાગ્યા સુધી આ મતદાન પ્રક્રિયા યોજાવાની છે. અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો કે એકલ દોકલ મતદારો આવી રહ્યા છે, પરંતુ વાત એ છે કે કડી વિધાનસભાની વાત કરીએ તો કડી વિધાનસભાની અંદર પણ ત્રિપાખીયો જંગ જોવા મળી રહ્યો છે. એટલે કે ત્રણ પક્ષના ઉમેદવારો અત્યારે હાલ તો મેદાને છે. આમ આદમી પાર્ટીમાંથી જગદીશ ચાવડા મેદાને છે, કોંગ્રેસમાંથી રમેશ ચાવડા મેદાને છે, જ્યારે ભારતીય જનતા પાર્ટીમાંથી રાજેન્દ્ર ચાવડા જે છે તે મેદાને છે. આમ ત્રણ ચાવડા વચ્ચેનો જંગ કડી વિધાનસભાની અંદર જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત અન્ય જે છ ઉમેદવારો જે છે તે પણ મેદાને હોય તે પ્રકારની વાત સામે આવી રહી છે. વાત કરીએ વિસાવદરની તો વિસાવદરની અંદર પણ ત્રણ ત્રિપાખીયો જંગ જે છે તે જોવા મળી રહ્યો છે. તે વિસાવદરની અંદર કોણ બાજી મારશે તે ઉપર સૌ કોઈની નજર મંડરાયેલી છે. એટલે કે આમ આદમી પાર્ટીમાંથી ગોપાલ ઇટાલિયા જે છે તે ચૂંટણી લડી રહ્યા છે. એ જ રીતે કોંગ્રેસમાંથી નીતિન રાણપરિયા જે છે તે ચૂંટણી મેદાને ઉતર્યા છે. જ્યારે ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ વિસાવદરની અંદર તો કિરીટ પટેલ જે છે તે મેદાને ઉતર્યા છે. અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો કે મતદાન મથક કેન્દ્ર ઉપર એકલ દોકલ લોકો જે છે તે આવી રહ્યા છે, પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. પેટા ચૂંટણી જે છે તે જોવા મળી રહી છે, એટલે કે પેટા ચૂંટણીમાં હવે કોણ બાજી મારે છે તે ઉપર સૌ કોઈની નજર મંડરાયેલી છે. કારણ કે કડીની વાત કરીએ તો કડી બે હજાર બાવીસની અંદર જે ચૂંટણી યોજાઈ હતી, બે હજાર બાવીસની અંદર ભારતીય જનતા પાર્ટીને વિજય, સીધો વિજય જે છે તે પ્રાપ્ત થયો હતો. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હતા અને ત્યાં કરશન સોલંકીના નિધન થવાના કારણે આ બેઠક ખાલી પડી છે અને ત્યાં આ ચૂંટણી યોજાઈ રહી છે. એટલે કે હવે જોવાનું એ રહે છે કે ત્રિપાખિયા જંગની અંદરથી કોણ મેદાન મારે છે, ત્રેવીસ તારીખે ખ્યાલ આવશે અને એ પ્રકારની વાત છે. એ જ રીતે વિસાવદરની વાત કરીએ તો વિસાવદરની જે પેટા ચૂંટણી યોજાઈ રહી છે, વિસાવદરની પેટા ચૂંટણીની અંદર પણ ત્રિપાખીયો જંગ જે છે તે જોવા મળી રહ્યો છે. ત્રિપાખિયા જંગની અંદર કોણ મેદાન મારે છે, કારણ કે આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણી જે છે તે બે હજાર બાવીસની અંદર ચૂંટણી લડ્યા હતા, ત્યારબાદ તેમણે રાજીનામું આપ્યું હતું અને રાજીનામા બાદ આ બેઠક ખાલી પડી છે.
જી
અનેક પ્રશ્નો વિસાવદરની અંદર પણ જોવા મળી રહ્યા છે, ચાહે ખેડૂતના પ્રશ્નો હોય, ઇકો ઝોનની વાત હોય, કારણ કે સમગ્ર વિસ્તાર જે છે તે ગીરની આસપાસનો વિસ્તાર જે છે તે જોવા મળતો હોય છે, જ્યાં અભયારણ્ય વિસ્તાર આવેલો છે, એટલે કે ઇકો ઝોનના પ્રશ્નો જે છે તે જોવા મળી રહ્યા છે. ખેતીવાડી ત્યાં મોટા પ્રમાણની અંદર જે છે, સિંચાઈના પ્રશ્નો છે, આ પ્રકારના અનેક પ્રશ્નો જે છે તે જોવા મળતા હોય છે. ત્યારે કયા પ્રશ્નોને આધારે મતદારો જે છે તે કેવા પ્રકારનો મૂડ બનાવે છે તે ઉપર સૌ કોઈની નજર મંડરાયેલી હોય છે.
જી જી ગૌતમ, હું આપની પાસે આવી સતત અપડેટ આપની પાસેથી લેવા લેતા રહીશું.
મહત્વનું સાથે પંકજ એ છે કે
હાલ એક અપડેટ આવી રહી છે. અઢાર વર્ષથી વિસાવદરમાં ખાસ બીજેપી જે છે એ ચૂંટણીની જીત પ્રક્રિયાથી અલગ રહી છે, કારણ કે ઉમેદવાર ઉભો રાખે છે પણ જીતે છે અન્ય પાર્ટીના ઉમેદવાર. એટલે વિસાવદરનું ચિત્ર જોવું ખૂબ રસપ્રદ બનવાનું છે.
જુઓ, દરેક પક્ષે કોંગ્રેસ, ભાજપ અને આમ આદમી, કોંગ્રેસ એમાં બિલકુલ દૂધ દહીંમાં છે, એટલે એ.